નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1250થી 1300, ગોંડલમાં 926થી 1311, જામનગરમાં 1100થી 1288, જામજોધપુરમાં 1200થી 1278, ધોરાજીમાં 1251થી 1276, અમરેલીમાં 1150થી 1274, હળવદમાં 1240થી 1310, બોટાદમાં 1150થી 1235, વાંકાનેરમાં 1110થી 1212, ભચાઉમાં 1200થી 1320, દશાડા પાટડીમાં 1205થી 1300, ડીસામાં 1300થી 1330, ભાંભરમાં 1320થી 1338, પાટણમાં 1290થી 1235, ધાનેરામાં 1233થી 1319, મહેસાણામાં 1225થી 1325, વિજાપુરમાં 1290થી 1330, હારીજમાં 1280થી 1330, ગોજારિયામાં 1295થી 1307, કડીમાં 1280થી 1320, વિસનગરમાં 1270થી 1380, થરામાં 1300થી 1335, દહેગામમાં 1297થી 1312, વડાલીમાં 1250થી 1291, કલોલમાં 1302થી 1324, સિદ્ધપુરમાં 1300થી 1326, હિંમતનગરમાં 1304થી 1326, કુકરવાડામાં 1250થી 1321, ઘનસુરામાં 1000થી 1100, ઈડરમાં 1302થી 1330, બેચરાજીમાં 1285થી 1320, વિરમગામમાં 1190થી 1320, થરાદમાં 1307થી 1345, આમલિયાસરમાં 1288થી 1310, પ્રાંતિજમાં 1290થી 1311, દાહોદમાં 1212થી 1260. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.